સમગ્ર ગુજરાતના અલગ અલગ જગ્યાઓમાંથી પાર્ક કરેલા ટ્રકોમાંથી ડીઝલ ચોરી કરવાનું કારસ્તાન કરતી ગેંગને મોરબી તાલુકા પોલીસ દ્વારા ઝડપી લેવામાં આવી છે. બનાવની વિગત મુજબ જોઈએ તો મોરબી તાલુકાના મકનસર અને પીપળી એમ બે જગ્યાએ પાર્ક કરેલા ટ્રકોમાંથી ડીઝલની ટેન્કમાંથી ડીઝલ ચોરી થવાના બનાવ સામે આવ્યા હતા અને બંને બનાવોમાં ફરિયાદ પણ નોંધાઈ હતી. ત્યારે આ મામલે મોરબી તાલુકા પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી અને આ જે લોકો ડીઝલ ચોરી કરવા આવતા હતા તે એક બલેનો કાર લઈને આવતા હોય, જેના આધારે મોરબી તાલુકા પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી અને એક બલેનો કાર સહિત કેરબા તેમજ મોબાઈલ અને અન્ય નાના મોટા સાધનો મળી 3.61 લાખના મુદ્દામાલ સાથે ચાર ઈસમોને ઝડપી લેવામાં આવ્યા છે. જ્યારે આ ચાર ઈસમોની પ્રાથમિક પૂછપરછ કરવામાં આવી, જેમાં અન્ય પાંચ જેટલા લોકોના પણ નામ ખુલ્યા છે. ત્યારે મોરબી તાલુકા પોલીસ દ્વારા તે અન્ય પાંચ ઈસમો છે તેની પણ શોધખોળ હાથ ધરવામાં આવી છે. ત્યારે આ કૌભાંડ મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.